પૂર્વ કચ્છ એસઓજીની ટીમે ચોપડવા નજીક પ્લાય કંપનીમાં લઈ જવાતા ચોરાઉ નીમકોટેડ યુરિયાની એકસો સાઠ બોરી સાથે બે ઈસમોને પકડી પાડ્યું. એસઓજીએ બે જીપ, બે મોબાઈલ સહિત રૂપિયા સોળ પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસર કાર્યવાહી કરી. આ મામલામાં હજી ત્રણ આરોપીઓ પકડવાના બાકી. ભચાઉ ડીવાયએસપી સાગર સાબડાએ માહિતી આપતા જણાવ્યું કે, એસઓજીને બાતમી મળી હતી કે ભચાઉના ચોપડવાથી લુણવા જતા રોડ પર રંગોલી પ્લાય કંપનીમાં આવેલ ગગન ટિમ્બરના રેજિન પ્લાન્ટ પાસે ખેતીમાં ઉપયોગ કરવાનું નીમ કોટેડ યુરિયા ખાતર ગેરકાયદેસર રીતે અનલોડ થવાનું છે. આ બાતમીને આધારે તે જગ્યાએ દરોડો પાડી તપાસ કરતા ભચાઉના સીતારામપુરમાં રહેતા ઇમરાન રમજુભાઈ રાયમા, નવી ભચાઉમાં રહેતા ચંદ્રેશ પ્રભુલાલ ઠક્કરના કબજાની બે જીપમાં લોડ થયેલી નીમકોટેડ યુરિયાની બોરીઓના આધાર પુરાવા માંગતા આધાર પુરાવા કે બિલ ન હોવાથી ચોરી કે છળકપટથી મેળવેલી હોવાનું જણાતા રૂપિયા બેતાલીસ હજાર છસો ચાલીસની કિંમતના નીમકોટેડ યુરિયાની એકસો સાઠ બોરી સાથે ચંદ્રેશ અને ઇમરાનની અટક કરી બે જીપ અને બે મોબાઈલ સહિત કુલ રૂપિયા સોળ લાખ બાવન હજાર છસો ચાલીસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જો કે આ ખાતરને મંગાવનાર ભચાઉના ભવાનીપુરમાં રહેતા પ્રકાશ પદ્માભાઈ પટેલ, ગગન ટિમ્બરના રેજિન પ્લાન્ટનો માણસ રફીકભાઈ અને આ નીમકોટેડ યુરિયા ખાતર મોકલનાર હળવદના શિવ એગ્રો એન્ડ ફર્ટિલાઇઝરનો સંચાલક પકડવાનું બાકી હોવાનું જણાવ્યું હતું. નીમકોટેડ યુરિયાની એકસો સાઠ બોરી સાથે પકડાયેલા બે આરોપીઓએ પ્રાથમિક પૂછપરછમાં જણાવ્યું હતું કે ભચાઉના પ્રકાશ પટેલે જણાવ્યા મુજબ હળવદના શિવ એગ્રો એન્ડ ફર્ટિલાઇઝરમાંથી ભરી ગગન રેઝિનમાં કામ કરતા રફીકભાઈનો સંપર્ક કરતા તેણે ગગન રેઝિનના પ્લાન્ટ પાસે ખાલી કરવાનું કહ્યું હોવાની કબૂલાત આપી હતી. વધુ વિગતો સાગર સાબડા, ભચાઉ ડીવાયએસપીએ આપી.
માનનીય બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબની સૂચના અન્વયે એસઓજીની ટીમ જ્યારે પેટ્રોલિંગમાં હતી ત્યારે ભચાઉ વિસ્તારના ચોપરવા લુણવા રોડ ઉપર રંગોલી પ્લાય કંપનીના ગગન ટિમ્બરના રેક્ઝિન પ્લાન્ટની બાજુમાં ખેતીમાં વાપરવામાં આવતું નીમ કોટેડ યુરિયા ખાતર જે ગેરકાયદેસર રીતે ત્યાં બે પિકઅપ ગાડીમાં હતું અને જે અનલોડ થવાનું હતું, તેની બાતમીના આધારે સ્થળ ઉપર તપાસ કરતા એસઓજીની ટીમને કુલ પિસ્તાલીસ કિલોની એકસો સાઠ નીમ કોટેડ યુરિયા ખાતરની બોરીઓ, જેની કિંમત બેતાલીસ હજાર રૂપિયા થાય છે, જેમાં બિલ કોઈ આધાર પુરાવા રજૂ ન કરતા સ્થળ ઉપર હાજર ઇમરાન રાયમા તથા ચંદ્રેશ ઠક્કરની બેની અટકાયત કરવામાં આવેલ છે અને તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ આ બાબતે ચાલી રહી છે. આ દિશામાં તપાસ ચાલી રહી છે કે આ નીમકોટેડ યુરિયા ખાતર ક્યાંથી આવેલું હતું, જે હળવદની શિવ એગ્રો કંપની છે. ત્યારબાદ આ મુદ્દામાલ કોણે મગાવેલ છે અને હાલ આ પ્રાથમિક તબક્કે હાલ આટલી તપાસ ચાલી રહી છે. ત્રણ આરોપી જેટલા પકડવાના બાકી છે, જેમાં એક ભચાઉ વિસ્તારના પ્રકાશ પટેલ છે, તેમજ કંપનીનો માણસ છે રફીક કરીને અને હળવદ શિવ એગ્રો. આ બાબતે એમની તપાસ ચાલી રહી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.